આણંદ રેલવે સ્ટેશન બ્યુટિફિકેશન માત્ર લોલીપોપ બની રહ્યાની વચ્ચે રેલવે તંત્ર દ્વારા આણંદ ગોધરા ડબલ ટ્રેક લાઇન બનતા વધુ બે પ્લેટફોર્મના આયોજન કર્યા. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અમદાવાદથી દિલ્હી તરફ આ ટ્રેકથી ટ્રેન પસારના પગલે મુસાફરોના સમય અને ભાડામાં પણ બચત થશે. છેલ્લા ત્રણ વર્ષથી આણંદ રેલવે સ્ટેશન બ્યુટિફિકેશનના દાવા કરવામાં આવી રહ્યા છે. રેલવે મંત્રી બ્યુટિફિકેશનના નકશા પોતાના ટેબલ પર હોવાનું જણાવે છે, છતાં અમલ ન થતાં લોલીપોપ બની રહ્યાની ચર્ચા વચ્ચે આણંદ ગોધરા ડબલ ટ્રેકનું વડાપ્રધાન દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યા બાદ રેલવે તંત્ર દ્વારા આણંદ રેલવે સ્ટેશન ઉપર સદર ટ્રેક પરથી ટ્રેન આવાગમનના પગલે વધુ બે પ્લેટફોર્મ નિર્માણના આયોજન કરવામાં આવતા આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અમદાવાદથી દિલ્હી તરફ ટ્રેક દિલ્હી તરફની ટ્રેન આ ટ્રેક પરથી પસાર થતા મુસાફરોના સમય અને નાણાંની બચત થશેનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અગાઉ બે દાયકાથી છેલ્લા ત્રણ વર્ષથી આણંદ રેલવે સ્ટેશન બ્યુટિફિકેશન માટેના દાવા કરવામાં આવી રહ્યા છે. ગત માર્ચમાં આણંદ રેલવે સ્ટેશન ઉપર આવેલ કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને બ્યુટિફિકેશન ક્યારેના સવાલ પર નકશા પોતાના ટેબલ પર હોવાનું જણાવ્યું હતું, જે માત્ર ટેબલ પરના કાગળ બની રહ્યા હોય. રેલવે બ્યુટિફિકેશન લોલીપોપ બની રહ્યાની ચર્ચા વચ્ચે બે માસ પૂર્વે વડાપ્રધાન મોદી દ્વારા દાહોદથી આણંદ ગોધરા ડબલ ટ્રેકનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના પગલે રેલવે તંત્ર દ્વારા આણંદ રેલવે સ્ટેશન ઉપર વધુ બે પ્લેટફોર્મ નંબર છ અને સાતનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવતા આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અમદાવાદથી દિલ્હી તરફની આ ટ્રેક પરથી ટ્રેન પર આવાગમનના પગલે મુસાફરોના સમય અને નાણાંની બચત થશે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં સૌરાષ્ટ્ર અમદાવાદથી દિલ્હી તરફની ટ્રેનો વડોદરા છાયાપુરી થઈ જતી હોય છે. આશરે સવા કલાક જેટલો સમય તથા નાણાંનો વ્યય થતો હોવાનું જાણવા મળ્યું છે.